હેલો મિત્રો, તો કેમ છો બધા? તમે બધા મજામાં જ છો? તો જુઓ, મારા કાકાએ છે ને આ ઉભા રહ્યો છે ઘડીક ખમોને. જુઓ, આ મકાનનું પ્લાનિંગ બનાવી વાળ્યું છે અને જુઓ, આવતા વર્ષે છે ને મકાન પ્લાન થઈ જશે. આ જુઓ, રેડી અહીંથી ધૂળ ભરવાની છે અને હમણાં ઓલો સનેડામાં છે ને લાકડા ભરવાના છે. તો હાલો આપણે આગળ મળ્યા, તમે કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. હાલો, લાકડા ભરી લીધા છે, લાકડા ભરાઈ ગયા છે ને હવે બીજી જગ્યાએથી લાકડા ભરવાના છે. જો હવે જો ડ્રાઈવર છે ને પાકા ડ્રાઈવર. હાલો, જવા દો, જવા દો, જવા દો, જવા દો. તો હવે થોડાક લાકડા અહીંથી પણ ભરવાના છે, તો હાલો એ પણ ભરી લેવી. હારવા હોત માંડ્યા છે. જો બે લાકડા હાર નાખ્યા. જો પેટ્રોલ ખૂટવાડ્યું, નાખતો હેલ 100 રૂપિયાનું. આ એક બે ગયો સનેડામાં, હલતો નથી.
શું છે?
મસ્ત એકદમ બહુ જાજી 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 એ ખેર મને લે સોટાડી દીધી ગુંદી. જો કેટલી ગુંદી બાકી, કેટલી બધી. ઓહો, હું આ કેમ આવી છે ગુંદી? લટાર પટર ગુંદી આવી છે. બોલો, સનેડો આપણા હાથમાં આવી ગયો છે. સનેડો આંકવાથી રિયાણો, મેં સનેડો આંકવા લઈ લીધો ને તે રિયાઈ ગયો. બોલો, ચાલો જવા દો. હે ઉભા રહેજો મારી વાટે. હાલો જવા દો. હવે થોડું ઘણું કામ થઈ ગયું છે અને હવે જ આવી છીએ પેપ્સી ખાવા. તો ખેતરમાં ક્રિકેટ રમે છે, ના પણ જવાના છે. તો હાલો આપણે ના પેપ્સી લઈને ક્રિકેટ જોવા જવી. તો હાલો, રામ રામ. તે સારું કામ કર્યું, સારો સનેડો આંકતા શીખવાડી દીધું મને. લે
દોડાવે બધા.
ના, સોરી સોરી, મેં તારી પાસેથી સનેડો આંક્યો હો, માફ કરી દે મને. રામ રામ કરી લે, રામ રામ લેને. ઓય અના, એ અના, માફ કરી દીધું કે? માફ કરી દીધું કે? માફ કરી દીધું કે?
તો તારે અહીંથી વિડીયો.
અને એક સારું કામ કર્યું છે. હવે થોડાક થાકી રહ્યા હતા ને એટલે જો સોડા પાઈ દીધી છે. વાહ ના વાહ, સાબાશી કયા હાથે આપું ઉભો રે.
ચાલો સોડા પી નાખી.
2 hours later.
Vlog બનાવતા બનાવતા છે ને ચાર્જિંગ પૂરું થઈ ગયું હતું. આપણા આઈફોનનું તો તમને ખબર જ છે કે બેટરી તરત ડાઉન થઈ જાય, એટલે ચાર્જિંગ પૂરું થઈ ગયું હતું. પછી વી આવ્યા હતા ડાયરેક્ટ વાડીએ અને અત્યારે જો ચાર્જિંગ થઈ ગયું છે, એટલે હું નીલો જ આવી છીએ પાછા ગામમાં મોજ મસ્તી કરવા. તો હાલો આપણે ગામમાં જઈને મળ્યા. બન્યા રહીજો કન્ટિન્યુ વિડીયોમાં.
વ્લોગને લાઈક કરી દીજો અને બહુ તમે લાઈક નથી કરતા હજી.
હા, સપોર્ટ કરજો થોડોક હજી, નાનો માણસ હોઉં. તો ગામમાં પહોંચી ગયો છો ને હું ડાયરેક્ટ આવી ગયો છું ધવલભાઈની દુકાને. દુકાને આવીને પહેલાં જ આપણે છે ને એની પાસે સોડાનો ઓર્ડર માંગ્યો, પણ સોડા તો એને પાઈ દીધી છે. તો હવે આપણે છે ને બહાર રખડવા જવાનું છે. આપણે એ ભલે ઠરી જાય, પણ આપણે બેન બહાર રખડવા જવાનું છે હો અત્યારે.
હવે પી એટલે ઠરી જાય. અરે રખડવાનું છે, આપણે રખડવાનું તને અહીં બોલાવ્યો છે.
હા હા, તે હાલો હમણાં સોડા પી લેવી, પછી જઈ બહાર રખડવા.